Vadodara શહેરના સારા ગણદેવીકર જવેલર્સ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે vadodara શહેરના નામાંકિત સારા ગણદેવીકર જવેલર્સ દ્વારા સંચાલિત સારા art and cultural centre Dandiya બજાર ખાતે ડિલાઇટ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ફોક આર્ટ પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં મહિલાઓએ આ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો હતો. જ્યાં ત્રણ કેટેગરી મધુબની, ગોંધ આર્ટ અને માતાની પછેડી થીમ પર મહિલાઓએ નયનરમ્ય ચિત્રો બનાવ્યા હતા. આ સુંદર આયોજન અંગે સારા ગણદેવીકર જ્વેલર્સના સ્વાતિ ગણદેવીકર અને અમૃતા ગણદેવીકરે વધુ માહિતી આપી હતી.
બધી જ મહિલાઓને હું સ્વાતિ ગણદેવીકર અમારા તરફથી વુમન્સ ડેની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ છે બધાને. આજે અમે અહીંયા એક આપણે આર્ટ ફોર્મ જે હોય છે ટ્રેડિશનલ, તો એનું આયોજન કરેલું છે પેઇન્ટિંગ માટેનું. તો એમાં મધુબની આર્ટ છે, એના પછી માતાની પછેડી છે, ગોંદ આર્ટ છે. એટલે જે આર્ટ ફોર્મ હવે વિલુપ્ત થઈ રહ્યા છે કે હવે એટલું બધું કોઈ આર્ટિસ્ટ કરતાં દેખાતા નથી, તો એ આર્ટ પ્રમોટ થાય અને જળવાઈ રહે એટલા માટે થઈને આજે આપણે આ એક કોમ્પિટિશનનું આયોજન કર્યું છે, જેમાં અહીંયા સારા આર્ટ એન્ડ કલ્ચરલ ખાતે લગભગ પિસ્તાલીસ જેટલી લેડીઝે આજે અહીંયા આગળ પાર્ટ લીધો છે અને તમે જોઈ શકો છો મારી પાછળ કે પેઇન્ટિંગ કરી રહી છે ખૂબ સરસ. તો આ રીતનું આયોજન કર્યું છે અમે.
સૌથી પહેલાં તો ટીએનએનના બધા જ દર્શક મિત્રોને સારા ગણદેવીકર તરફથી વિમેન્સ ડેની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આપ સૌ જાણો છો કે આજે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે છે અને સારા ગણદેવીકર અમારું જે બિઝનેસ છે એ પણ વુમનના લગતું જ છે. અમારા ઇવન અમારા શોરૂમમાં પણ ઘણા બધા વુમેન્સ જ રન કરે છે, સ્ટાફમાં છે. અને અમારું એક સારા આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટર છે જેમાં અમે આર્ટને પ્રમોટ કરીએ છીએ. અને અમે વિચાર કર્યો કે આજે આટલો સરસ દિવસ છે, એક વુમેન્સ માટેનો છે અને આપણા જે ગ્રોથ છે એ વુમેન્સના લગતું જ છે અને આપણું એક કલાનગરી છે vadodara, તો આપણે કલાને પ્રોત્સાહિત કરીને અને વિમેન્સને પણ એ જ પ્લેટફોર્મ પર લાવીને કેમ ના એમના માટે કંઈક કરીએ. તો એના માટે આજે આપણે સારા આર્ટ એન્ડ કલ્ચરલ સેન્ટરમાં એક ફોક આર્ટ કોમ્પિટિશન રાખવામાં આવી છે, જેમાં ખૂબ સરસ પ્રતિસાદ અમને મહિલાઓનો મળ્યું છે. જે આર્ટ ફોર્મ્સ છે જે બહુ આમ લોકો પ્રોત્સાહિત નથી કરતા, જેમ કે મધુબની આર્ટ છે કે અમે ત્રણ કેટેગરીઝ આપી હતી આપી હતી તો એમાંથી ખૂબ સારું એવું પેઇન્ટિંગ્સ મહિલાઓ કરી રહ્યા છે અને ખૂબ સરસ એમને પાર્ટિસિપેટ કર્યો છે, તો એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.